હાલો ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 20 ડિસેમ્બર 2025 ની શનિવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 506 રૂપિયાથી લઈ 550 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 528 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે 490 રૂપિયાથી લઈ 702 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 526 રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1486 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1201 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1351 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1326 રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે 1401 રૂપિયાથી લઈ 2141 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1931 રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 2151 રૂપિયાથી લઈ 3961 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3871 રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 801 રૂપિયાથી લઈ 1886 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1846 રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 951 રૂપિયાથી લઈ 1871 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1851 રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે 141 રૂપિયાથી લઈ 401 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 276 રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે 331 રૂપિયાથી લઈ 381 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 371 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે 831 રૂપિયાથી લઈ 861 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 861 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 801 રૂપિયાથી લઈ 1591 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1201 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 851 રૂપિયાથી લઈ 1091 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1046 રૂપિયા.
હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે 551 રૂપિયાથી લઈ 1001 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 951 રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 901 રૂપિયાથી લઈ 1211 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1131 રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે તે 650 રૂપિયાથી લઈ 1251 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1101 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 951 રૂપિયાથી લઈ 1261 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1111 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 651 રૂપિયાથી લઈ 891 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 861 રૂપિયા. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 1171 રૂપિયાથી લઈ 1171 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1171 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 801 રૂપિયાથી લઈ 1051 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 976 રૂપિયા. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે 526 રૂપિયાથી લઈ 751 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 526 રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1191 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1000 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે 326 રૂપિયાથી લઈ 581 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 491 રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 1051 રૂપિયાથી લઈ 1051 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1051 રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે 1001 રૂપિયાથી લઈ 1951 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1551 રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું સોમવારે, કારણ કે કાલે છે રવિવાર, રવિવારની રજા હોય છે, તો આપણે ફરી મળશું સોમવારે. ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.